ચોમાસું શરૂ થતાં જ શાકભાજીના ભાવ વધી જતા ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છે. ખાસ કરીને આસપાસના ગામોમાંથી શાકભાજીની આવક ઘટતા વિતેલા એક મહિનામાં ભાવ પાંચ ગણા સુધી વધી ગયા છે. હાલ એપીએમસીમાં મોટા પાયે શાકભાજી મહારાષ્ટ્રથી આવતું હોવાથી અસામાન્ય ભાવ વધારો જોવા મળ્યો છે. ઓગણીસ મેના રોજ મરચાના કિલોના ભાવ ચાળીસથી પચાસ હતા, જે ઓગણીસ જૂને પચાસથી એંસી થઈ ગયા છે. ટામેટાના ભાવ સો સુધી પહોંચી ગયા છે. કોબી, મરચા, આદુ, ટામેટા, ગુવાર સિંગ, સરગવાની સિંગ, ટીંડોળા અને ચોળીના ભાવ પણ આસમાને છે. તો આદુ મરચા નાસિકથી આવે છે, જ્યારે ભીંડા, રીંગણ, ટીંડોળા, દૂધી, લીલા કાંદા અને બટાકા સ્થાનિક છે. શાકભાજીની આવક ઘટવાનું મુખ્ય કારણ શહેર આસપાસના વિસ્તારોમાં થતી ખેતીમાં મોટો ઘટાડો છે. શહેરીકરણ ઉપરાંત શેરડી જેવી ઓછી મહેનતવાળા વાવેતર તરફ ખેડૂતો આકર્ષાઈ રહ્યા છે. એક સમયે કતારગામની પાપડીની દબદબો હતો, પરંતુ આજે કતારગામમાં એક પણ ખેતર બચ્યું નથી. પાપડી ગોધરાના પહાડી એરિયામાંથી આવે છે. બારડોલી, માંગરોળ અને ઓલપાડમાં હજુ ખેતી છે, પરંતુ કામરેજ, કતારગામ, કડોદરા, જહાંગીરપુરા, પલસાણાથી જે શાક આવતા એમાં મોટો ઘટાડો થયો છે.